ઢોર પાસે રેલા એટલે નો બીક લાગે.
તે હવારના ભૂખ્યા છીએ એ હતું.
ખાવાના જ હોય ને હવારના ભૂખ્યા છે.
હા યા તો
હેતલ ભાભી ને પાંચ જોઈશે.
હાલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને જય માતાજી. માતાજી બધાને હાજર નરવા રાખી શુભેચ્છા આપું છું. અને આજ થઈ ગઈ છે સોય. હવે હાથમ આઠમ આલી આવશે બહુ નજીક, એટલે બાપાને ઘેરે જવાનું હાથમ આઠમ કરવા, પણ આજ થઈ ગઈ છે સોય. તો અમારે ગોપીબેન, શું ગોપીબેન ખાવશો?
દહીં.
અમારે ગોપીબેન આજ નકરું દહીં ને એવું ખાવાનું છે. જો ફરાળ લાવ્યા છીએ અને આમાં જુઈબેન ને બધા બેસી ગયા. કા જુઈબેન?
પેલા ખાવા કે.
આમાં જોઈને દહીં ખાવાનું છે. મારે ને ગોપી નકરું દહીં ખાવાનું. કા ગોપી?
હા.
અમારા લક્ષુભાઈ ને જો બેસી ગયા જમવા.
હાલો બધા જમવા.
હાલો ભાઈ, મગનું શાક ખાવા. મગનું શાક સ્પેશિયલ ચોથ વાળાને ચોથ ને આપણે મગનું શાક છે ભાઈ, મસ્ત મજાનું સુગંધ સારી આવશે મગના શાકની. હાલો બધા બપોરા કરવા.
તો આપણે પણ બે ગયા ફરાળ લઈને બે ગયા છે જમવા. તો હાલો બધા જમવા અને એકટાણું એટલે ફરાળ કરવા. એકટાણું તો આમાં હોય નહીં, પણ બોલાઈ ગયું એકટાણું એમ, એટલે આવો બધા ફરાળ કરવા. તો આગળ વિડીયામાં બના રહેજો. હાલો યુટ્યુબ ફેમિલી, આ છે સોચ. જો સરસ મજાની પૂંજાભાઈની બધી થાળીને એવું તૈયાર કરે છે બધા બેઠ બેઠા. જો આજ તો ભૂખ્યા કેવા મોટા થઈ ગયા, ઝીણા ઝીણા. આમાં કિંજલને ભૂખ નથી લાગી કા કિંજલ?
ભૂખ લાગી.
તો લાગી અશ્મિતા બેન?
મને બહુ લાગી છે.
તને એ તો ભૂખ પણ બહુ લાગી. જો થાળી કરી નાખી તૈયાર. અમારે ગોપીબેન ને ઠારકી ભૂખ નથી લાગી. લાગી ગોપી?
મોટા હીરા કઈ વધારે લાગી છે.
કેમ નહીં આવી ગયો?
રજા રજા.
અમારે નથી ને.
હલો, ગાય માતા
હમણાં લઈ લે, હમણાં લઈ લે.
પરિવાર ગાય માતાનું નામ લખો.
કેટલી કપાસ નાખ દે.
ગૌ માતા નમઃ. તત્ર બહુ બહુલા ચોથ નિમિત્તે શ્રાવણ માસે કૃષ્ણ પક્ષે ગૌ માતા નારાયણ સંકલ્પેન અહમ જગત છે.
ના દીવો લેતા આવે ઓલા પણ ઓલું કરે છે ને આપણે મેક દેવાનું.
બસ હવે આપણે જો ગાય છે નાની, ચાંદલો કરી ચોખા નારિયેળ ચડાવી દે. પછી છે ને એક બાજરો કપાસ ટાઈમ મૂકી દે, ગાય ખાઈ લે, ખાઈ લઈ જાય. હાલો, હવે થાળીમાં હાથીઓ કરી દીવો અથવા અગરબત્તી જે લાવે પ્રગટાવો. બસ, થઈ ગયો. હવે થાળી ખાલી કરી અને હાથીઓ કરી વાંચવું ચાલે.
આખે હારે હારે નાખો એટલે હાલે.
એટલે લાગે ને આમથી આમ પવન આવે, આમથી પવન આવે. થાળીમાં હાથીઓ કરી અને ઓલો બાજરો રહ્યો ને ઓલા મેં
ઓલા
અગરબત્તી ખાધેલો લઈ લો, વાટલા નાખી દે. દીવો અગરબત્તી કરી દે. હાલો, થઈ ગયું બધા તૈયાર. હવે થાળીઓ લઈ લો હાથમાં. હાલો, ઉતારો આરતી બધા ઉપર પ્રગટાવો. હાલો,
બે વાઈટ હોય ને તો હલ.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે નભવં ભવાની સહિતાં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડાધ્વજ, મંગલમ પુંડરીકાક્ષમ, મંગલાય તનો હરિ, સર્વમંગલ માંગલ્યે શિવે. બસ, હવે ચાર પ્રદક્ષિણા પાણીની કરવાની છે. પાણી પાન રાખો. માતા.
ઢોર પાસે એલા એટલે નો બીક લાગે, મને બહુ લાગે, મને બહુ લાગે. ગોપી પાકી
તો આજ છે સોચ, તો આપણે મંગાળે સરસ મજાના રોટલા ને એવું કરવા માંડ્યા છે કે આપણને તો આવડતા નથી, પણ આપણી બેનપણી બનાવે છે રોટલા. જો સરસ મજાનો મંગાળો કર્યો છે અને જો રોટલા કરવાનું શરૂ છે. અને અમારે કિંજલબેન શું કરો?
મસ્તાન કટકી
મરસાની કટકી કરે છે, કેમ કે મગનું શાક બનાવવાનું છે એટલે. હા, વિશુભાઈ જોવે ફોન. વિશુ, આય વિશુ. તો જો મંગાળે બાજરાના રોટલા અને મગનું શાક બનાવવાનું છે, તો હાલો બધા. જો ઘણા બધા રોટલા કરી નાખ્યા છે બેનપણી, અને હવે બીજા બારા બારો બદલાણો છે એકા બીજીનો. જો તો ઘણા બધા રોટલા કરી નાખ્યા. કેટલા કેટલા ખાવાના અસ્મિતાબેન? હવાર એક એક
એક એક અડધો અડધો
અસ્મિતા માસી બહુ ભૂખ લાગી છે એટલે બે જોઈશે અસ્મિતા માસી.
એક એક થઈ રહેશે.
બે હાલે તો હાલે, નો હાલે.
ખાવાના તો હોય જ તે, હવારના ભૂખ્યા છીએ અહીંયા હતું.
ખાવાના જ હોય ને હવારના ભૂખ્યા છે.
હા એમ તો
હેતલ ભાભી ને પાંચ જોઈશે.
એ હાલે એટલા ખાવાના જ તે અહીંયા તો.
હા એમ એટલો બધો ખોરાક તો
તો જો સરસ મજાના રોટલા કરે, આપણને તો આવડતા નથી, બધા એને બનાવ્યા છે.
પોળા રેવા હારા
જો
પપ્પાને ઘરે સફે ફરીને બાજરો લેતી આવું છું.
અમારા બેનપણી લાવી છે ને પપ્પાને ઘેરે બાજરો, એટલે આપણે પણ આ વિયા બાજરાના રોટલા ખાવા. જય માતાજી બધાને. જો રોટલા કરીને આવી ગયા છીએ ઘેરે. બેનપણી કહેતી હતી કે આઈના વાળું કરી લો, બધી વસ્તુ દૂધ બૂધ બધું લાવ્યા ત્યાં, પણ અમારી ગોપી બેનને પણ સોય થઈ હતી એટલે જો વિયા ઘેરે અને બે ગયા એકટાણું કરો. સરસ મજાનું મોળું મગનું શાક છે અને દૂધ છે, રોટલા છે અને મરસા ભઠ્ઠામાં શેકીને લાવ્યા છે. અમારા ગોપી બેને દહીં લીધું કા ગોપી બેન? હા, તો હાલો બધાય બાજરાના રોટલા અને મગનું શાક ખાવાને ભેંસના દૂધ ખાવા.
જો અમારા બધા ભાઈ બેસી ગયા છે. વાળું કરી લીધી? બાકી છે? આને જો ભાઈ મગનું શાક છે. અને આપણે ભાઈ આવી ગયા છીએ કારખાનેથી અત્યારે ઘરે. હા ભાઈ, થોડુંક ફ્રેશ થવા ગયા હતા એટલે હે ને ભાઈ મસ્ત મજાની વાળું થઈ ગઈ છે. પઠ્ઠામાં શેકેલા મરચાં, ત્યારે દૂધ છે ને મગનું શાક. આપણને બાજરાના ભાઈ ભાવતા નથી એટલે એને આપણે કંઈ ખાતા નથી. તો આવી જાઓ બધા વાળું કરવા માટે. ચાલો ચાલો ફેમિલી, ફાઇનલી હે ને ભાઈ વાળું પાણી કરીને થઈ ગયા છે ભાઈ નવરા. અને અત્યારે હે ને ભાઈ વાગી ગયા છે સાડા નવ, એટલે એડિટિંગ પણ કરવાનું છે બાકી હજુ. તમને કાલે વિડીયો પણ આપવો પડશે, કેમ કે આજે ચોથ હતી તો કાલે તમારે તો ચોથ કાલે થશે વિડીયોની અંદર. તો ચાલો ભાઈ, વિડીયો આને અહીંયા પૂરો પડી દીધો. ચોથનો વિડીયો તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો એક લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.